નાનકડી છોકરી આચાર્ય ભગવાનને મળવા ગઈ અને સાહેબને વંદન કર્યા અને સાહેબજીએ માતાને કીધું કે આ દીકરી બહુ તેજસ્વી છે, એને દીક્ષા અપાવો. આચાર્ય ભગવંતે સામેથી કીધું હોય એટલે એમાં તથ્ય તો હોય. અને એ વખતે એને થોડી બરાબર તૈયાર કરીને આઠ વર્ષની ઉંમરે દીકરીએ દીક્ષા લીધી. અગિયાર વર્ષની ઉંમર થઈ એટલે માત્ર ત્રણ વર્ષ, આઠથી લઈને અગિયાર, માત્ર ત્રણ વર્ષમાં બાલ દીક્ષિત સાધ્વીજી, જેને સંયમ જીવનના માત્ર ત્રણ વર્ષ થયા છે અને ઉંમર એની છે અગિયાર વર્ષની, એ વખતે અગિયાર વર્ષની ઉંમરે એ નાનકડી સાધ્વીજી ભગવાનની સાતસો શિષ્યાઓ થઈ. આઈ રિપીટ, સાતસો શિષ્યાઓ. અને અઠ્યાવીસ વર્ષની ઉંમરે એમનો કાળધર્મ થયો. આજે પણ એ સાધ્વીજી ભગવાનની મૂર્તિ માતર ગામની અંદર છે. માતર ગામની અંદર એ સાધ્વીજી ભગવાનનું સ્તૂપ છે અને સાધ્વીજી ભગવાનનું નામ છે પૂજ્ય સાધ્વી શ્રી પદ્મ લક્ષ્મી શ્રીજી. આવા અનેક સાધ્વીજી ભગવાન થયા છે અને એ પરંપરાની અંદર આ ત્રણેય મુમુક્ષુઓ ભળવા જઈ રહ્યા છે. મુનિ.